હો મારા કલેજા, તો તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં, મજેદાર વ્લોગ બાકાજી કે વાળા. તો આજ આપણે થોડું કામ આવી ગયું છે, તો હાલો તમને કામ બતાવવું. જો આવડું મરસું છે, આવડું મરસું અત્યારે આપણે સેવા કરવાની છે, મતલબમાં આપણે એમાં નાખવાનું છે મોન. હાલો ભગવાનભાઈ, તો આપણે ધીમે ધીમે મરસા નાખો, બીજું તો શું હવે. જો આવડા મરસા છે, ઘટે નહીં એવા લાલ ચમાકાદાર. હવે મોન નાખી દઈએ ને અમે, એટલે એની મને કઈ ઘટે જ નહીં, મુકાશ તે એની માને તે. તો આગળ હાલો તમને બતાવું આમાં કેમ અમે મોણ નાખી. તમારે તમે શીખી લેજો, આવડતું ન હોય. હું હું બેઠો એટલે તમને ભલ ભલું શીખવાડી દઉં. જુઓ તમે ખાલી. તો અમારા ભગવાન હતા, અમારે એ ગાંઠ છોડે છે. મોટા છૂટી ગઈ ને ગાંઠ? હા હા, એક ગાંઠ છૂટી છે, હજી બીજી ગાંઠ અમારે છોડવાની છે. પછી મરચું નાખવાનું છે નીચે. આવડું મરચું અમારું ભગવાનભાઈ ચોડે છે. ફીટ બહુ બાંધી દીધી છે, વાર લાગશે મોટા. ધીરજનું ફળ હંમેશા મીઠું હોય છે, વાર લાગશે પણ આવશે મજા. આ દેવા કાકા કહે એમ. હાસુન ભગવાનભાઈ? હે ભગવાનભાઈ? હાલો હાલો, જો આવડો આપણું મરચું છે. હા હા, જો જાય છે નીચે. કેમ? હા, લાલ છટક હો મોટા, કાંઈ નો ઘટે. એકવાર નાખ્યું હોય ને તમે મમરા ભરાઈ ગયા તો, એલા મમરામાં નાખ્યું હોય ને તો એની મને દે બહુ મજા આવે ખાવાની, તીખા તીખા લાગે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઓહો ગાંઠોડા. જો કલેજા, તો આપણે આપણું સિંગ તેલ લઈ લીધું છે. આ હજુ એવડું તેલ નાખવાનું છે આમાં મોણ દેવા. જય ભોળાનાથ. જય હનુમાન ભોળાનાથ. તો જો કલેજા આપણે મોણ નાખી દીધું છે અત્યારે આમાં, એટલે એની મને ઘટે નહીં એવું થઈ જાય મરચું. તમે એકવાર ખાઓ એટલે યુભાઈનું નામ લ્યો તો જ બકે. હાલો મોટા, આપણું અત્યારે કામ આવડો તેલ નાખવાનું.
मुझे मारो मारो मुझे मारो मारो।
પછી તમને બતાવો, હજી પ્રક્રિયા હજી બહુ મોટી છે, લાંબુ હાલ છે, તમે ખાલી જોવો આપણું. જો અમારા ભગવાન હતા અને મહળે છે. ભગવાનભાઈને મહળતા આવડે ને એટલું તો કોઈને મહળતા ના આવડતું. ભગવાનભાઈ સાચું કે નહીં? હાલો નાખી છે એમ, જો તમને બતાવ્યું. મહાદેવ. હાલો થોડુંક નાખી દીધું, મહળી નાખો ભગવાનભાઈ. મહળે છે બીજી વાર ભગવાનભાઈ. પેલું પેલું આ ગાંઠોડા બેઠોડા ભાંગજો હો કલાકાર. હા, એ તો ભાંગી જાય એટલે કઈ ટેન્શનની કઈ જરૂર નથી મોટા. હા, જેની મને એટલું કામ આવી ગયું ને તો વાત પૂછોમાં એની મને ભૂકા બોલી જવાના છે. હજી કેટલું છે હવે હું નાખું તમારામાં? હું હજી નાખું? એટલે એ તમે તો પાડો લીધો એનો તેલ એટલે શીખ આવવાની છે ભગવાનભાઈ આપણને. હા, રહી ગઈ છે તો આવડા.
હોજવાડી દીધા હો ભાઈ મરસાઈ આજ તો અમને. ભગવાનભાઈ આ નીરે જીવવા દે આપણને મરસું.
એવું લાગે.
હજી અમારે લગ્ન બગન બાકી છે ને આ <coughs> થવા માંડ્યું અત્યારે શું કરવું હવે? જો કલેજા, ભગવાનભાઈ એકચ્યુઅલીમાં મરસું મહળી નાખ્યું છે. હવે એના અમે પડીકા ભરીએ છીએ દસ દસ કિલોના. રેડી ને ભગવાનભાઈ?
હા,
હાલો નાખો, હાલો પેલું મુહૂર્ત નાખો, પેલો ઢગલો નાખો. ઓમ ગણ ગણપતાય નમઃ. ઠેલી ભરાઈ જાય. આમ મોટા ઠેલી ભરવાનું હોય એમાં કાંઈ બીજા કોઈની અમારે જરૂર જ નહીં, બે બાકાજીકી બોલાવી દઈએ આમાં. જો આમ અમે ઠેલી ભરીને આમ પેકિંગ કરતા રહેવું ને મોકલતા રહેવું સુરત, અમદાવાદ, મહળીને ઘરનું તેલ નાખીને કાંઈ ઘટે નહીં એવું તેલ આપણું. ને ભગવાનભાઈ જો નાખે બાકાજીકી કરીને, આ એની માને દે નાખો ભાઈ લાલ છટક મરશું તમે ભગવાનભાઈ. કલેજા અમારા ભગવાનભાઈથી એક ગાંઠ છૂટતી નથી હજી, એમાં અમારે એને લગ્ન કરાવી દેવાના છે. આમાં અમારે કેમ ભેગું કરવું? એક ગાંઠ તો છૂટતી ને અમારે ભગવાનભાઈ, તમારે લગ્ન કરાવી દેવાના છે અમારે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આખિરકાર કામયાબી અમે મિલી હી ભગવાનભાઈ. છેલ્લે બાકી મોઢા મારીને ગાંઠનો બાપો છોડી નાખો કલેજા, નો છૂટે હું કામ નહીં, ભાંગી નો નાખી એની મને જો ખાલી કરી નાખ્યું તો. અહીંયા તો ખુલ્લે આમ બાકા જીકી હો, ખુલે હું નહીં ગાંઠ ગાંઠ હું સમજે એની માને આમ હોય ભલા. મોટા આમ જો અત્યારે નાઈન આવું પીડ્યું અત્યારે મરચાઈ માં આણી નાખી આપણી. તો અત્યારે જો હવે આપણે આવી ગયા છીએ પાછા નાઈન ધોઈને મિલે.
અહીંયા અહીંયા આવી આવું.
એટલે
અહીંયા ધાણા જીરું ભરવાનું છે.
જો મોટા હજી હજી હજી
આ ધાણા જીરું ના પડીકા ભરવાના છે. અહીંયા બેસી જવાનો.
હજી મોટા હજી કલાક હજી કલાક નથી, હજી નાઈન હજી આવ્યો છું, કપડા બપડા હજી બદલાવીને આવ્યો તો એ કે હજી ધાણા જીરું આના હજી પડીકા ભરવા.
અહીંયા હજી પડીકા ભરવાના છે એટલા બધા.
ઓય બાપ, આજે પડીકા ભરાવશે આપણી પાસે, ફૂલ દેવાઈ ગયા મોટા. જો આવડા ધાણા જીરું હજી અને આ પેકિંગ ભરવાના છે અમારે. હજી હજી નાઈન આવ્યો નહીં, પેલા કહેતો ને મને કે આવડું આ કરવાનું છે, છેલ્લા છેલ્લા ફોપાળું કાઢે. જો હાલો બીજું તો હું હવે ભરવા પડશે પડીકા. હજી તો ધાણા જીરુનો પડીકા ભરીને હજી થાકીને હજી ઊભો થયો ને તાકે બીજું કામ છે એ કે જો એ પીલવાનું આવી ગયું એ કે હવે હાલો પીલવા, બીજું તો હું. આજ ભગવાનભાઈ ડોહા અમારા સોટા બોલાવે છે. જો જો એ પેલા પીલી નાખો એ કે પેલા પીલી નાખો ને પછી જમવા જાવ એ કે તો આવું કે ખાવું ને એમ કે. હવે જો આવડો હવે અત્યારે અમે પીલી છીએ આવડો. હવે જો જો અમારે ભગવાનભાઈ ઘોકા મારે અત્યારે હાલતી ના હારી આવડી. અહીંથી બધું ખાલી કરી નાખ્યું છે. તો જો કલેજા દસ રૂપિયાના તમે શક્કરપારા ખાઈ લેજો ને અમને સબસ્ક્રાઈબ કરી નાખજો એની મને તો જો મજા આવી તો હો.